મંગલ ઘડીને માનતી અને જગત આખું કઈ વડે, હગાવાલામાં અંપો હોય મારા ભાઈ વિનાનું નો ભળે.
એ ડોહા.
બોલ ને ડોશી.
તમે આખી રાત જાગી રહ્યા હો ને?
જાગી જ રહ્યો હોય ને.
આજ કેટલા વાગે લગી જાગ્યા હતા?
આજ હવારો હવાર હજુરે નહીં હું તો.
એવું?
હમ.
તો આપણા ઘરેણા ચોરી થઈ ગયા.
શું વાત માટે ડોશી?
સાચું.
એમ ના થાય ને ચોરી.
શું ના થાય?
રાતે તો આપણે બીએ જોયા જ તા.
અત્યારમાં જોયો.
ના હોય, શું વાત હે?
સાચું લો.
હાથમાં ચોરી થઈ ગયા?
બધા 50,000 લઈ ગયા.
50,000 લઈ ગયા?
એ લઈ ગયા. એક રૂપિયો રાખ્યો.
રૂપિયાનું શું કશું બા કશી તો હું બીડી પીવા લઈએ.
એ ચમ મેં ખબર હે?
હા.
તમારે મોઢામાં મેકવા.
મરી જવું એટલે?
ઓય.
પણ હું શું કહું તને?
હા.
આ જે બધું ચોરી થયું ને, એ આ બલ્લુ ડોન જ હોવો પડે.
હા. એવું?
હા.
પાકું?
પાકું.
હશે?
હશે નહીં, એ જ હોવો પડે. આના સિવાય બીજું કોઈ ના કરે કે બલ્લુ ડોન એક પહોંચતી નોટ હે.
તો હવે શું કરશું આપણે?
કઈ કરાય એમ નહીં, કારણ કે પોલીસ જ એને ગોતે હે, સરકારે જ એની ઉપર 5 લાખ રૂપિયા ઇનામ રાખ્યું હે.
5 લાખ આખું?
5 લાખ રૂપિયા ઇનામ રાખ્યું હે.
એવું?
આપણે બી નહીં કઈ નહીં થાય. એ તો કોક હશે, આવનારો સમય પકડી પાડશે.
એવું?
પાપનો ઘડો ભરી જાય ને, એટલે ઓટોમેટિક તો પકડી જ જાય.
હા. એ તો સાચી જ વાત છે ને.
હા, કઈ વાંધો નહીં, જડી રહેશે, રોઈશ નહીં તું.
પણ ચમ આમ પડે હરો?
આ સરકાર, મકોડો આડો આવ્યો.
એક મકોડા આઈને બે હતો, તું મારા સાથીદાર થઈને શું કરીશ પડા?
સરકાર, પૂરું પાપ ના કરાય.
પાપ તો આપણું ધર્મ કહેવાય. મારું નામ હે મથુર ડોન પડા, તને ખબર ચમ નહીં પડતી?
એમ જ તારની.
તો શું કે? હા, બીજું આપણો બીજો સાથીદાર હે કે નહીં કે ટપકી ગયો?
સાથીદાર યાર ચા ગયો? હા, હમણે રખડતો તો બાર.
બહાર ગયો હ?
ઉવે.
દૂધની થેલી લેવા ગયો છે?
ખીચા ચોરી કરવા ગયો કોકના.
થોડો ખારો માથ મારીને લાવે તો હારો હે ના, હમણાં તો ભગ ભેગા થઈ ગયા હે.
ના સરકાર, આ ચાઈન લઈ આવી.
એ અડવાની વસ્તુ નહીં તારી. આ તો મારે અહીં રહેતી નહીં, આ તેમાં હાથમાં રાખું હું.
અસલી એક ડુપ્લિકેટ?
કોઈને કહેતો નહીં, પણ આ તો હે ને ડુપ્લિકેટ હે. પેલા બીજા સાથીદારને ના કહેતો પાહો, એને બીવડાવવાનો આને.
ને બીજો કેટલા રહ્યો અલ્યા?
ઓય.
દૂધની ઠેલી લઈને આવ્યો કે નહીં?
સરકાર નમસ્તે.
લે એ આવશી લાવ્યો તું?
આખી ગાય જ લાવે, દૂધની ઠેલીની જફા જ મટી જાય આપણે.
અલ્યા ભોડા.
હવે આને સારવા કોણ જાહે?
તું જઈ, હું થોડો જઈ.
હું થોડી લાવ્યો, તું સારવા જવું, તું લાવ્યો, તું જાજે ને.
આનું વાસિંદુ કોણ કરશે ઈ કયો પેલા.
ભાગ પાડ દો રોજ ના વારા. એક દાડા તમે કરવું પડે.
તો ડોન નહીં ભોડા, તને ચમ ખબર નહીં પડતી?
ડોન જો હું લાગુ, તમે ચમ હો ડોન?
હવે ઈ કે મને આને દૂર છે કોણ?
મને આવડે દૂતા.
આવડે?
સરકાર, તમને ખબર નહીં પડે, નાનું બચ્ચું હે.
બચ્ચું કહેવાય ને, વાસળી કહેવાય તને.
ઓવે હજુ વાસ ચાય દુવા લે.
બહુ જ નાનો.
એમ સારવા કોણ જઈશ? તું જઈશ કે તું જઈશ?
જી લાય હવે જાય.
હું જઈશ.
તું જઈશ ને?
હોવે.
ચા તાર મેકો પડશે.
હા સા, એ દૂધની ઠીલી જ લેતા હવે.
અને પેલો સાઈડમાં મિલ દઉં, પછી જઉં.
એને ઓલે કણ સર્વ મિલતા જા.
હારું.
જા, અને દૂધની થેલી લઈને આવજે પાહો.
ચડાવ.
તરત જ. શું ચાણે આપણે ભાવ નહીં કાઢવાના કાંઈ.
માલ જોડે જા બાઈક હેડીને જવાનું ઠેઠ ભગવાન દુકાને.
હાર દે તો ઉતાવળ રાખજે થોડી.
આ આ આજુબાજુ નહીં મળે.
હારું હારું.
સરકાર, આપણે શું કરશું હવે?
બોલ ને. એટલે મને તો વિચાર આવે ને કે હવે આમાં લૂંટપૂટમાં તો કઈ વસ્તુ નહીં પડે. શું કરશું કે?
તો આપણે એક કામ કરશું,
કેમ
આપણે સાધુ બની જાવ.
બનવું જ પડશે. મને તો એવું જ લાગે ગિરનાર જવું પડશે.
આમે તમારા પર કેસ કેટલા થઈ ગયા?
કેસ તો વાત જ પૂછ્યું તો આખો ચોપડો આમ કરીને આમ ભર્યો હે ને.
આખા મુલ્કની પોલીસ ગોતે તમને.
બધા મુલ્કની તેમાં જ આટલા નાના ઓરડામાં રહેવું પડે ભોડા.
અને તમારા પર ઇનામ કેટલું રાખ્યું?
કેટલું રાખ્યું?
1 કરોડનું.
માતાના!
જી મથુરા ડોન ને ગોતી લાવે ને 1 કરોડ.
અરે અરે અરે, તો તો મારે હવે બનવું પડશે સાધુ.
સાધુ બની જાઓ. અને
ચાકર જાઓ તો.
આપણે આ પાડીવાળા ગામમાં
એમ
નકર ઓલો મસ્ત મોટો વલ્લો અહીંયા નેચે જઈને બેસું.
તે ભારે હી વલ્લો.
હોવે.
હારો હોય ને તો બની જાય, બીજું શું કરી?
હા તો હેડો. ચા જો લ્યા, જેટલે રહ્યો દૂધની ઠીલી લેવા તાવનો મિલ્યો હે.
ચા મીક તો જાજે પેલા, મને ચા વગર મને ચેન પડે નહીં.
ના સરકાર, આયો આયો.
દૂધ લઈને આવ્યો? હા.
આ દૂધની થેલી.
એટલે
આ શું લાવ્યો તું?
આ સરકારને રે ને બહારથી જવું ના પડે. સોમાવું આવે હે પાહું લગતે.
તને દૂધની ઠીલી લાવવા મિલ્યો તો આ કૂડો તને તું લઈને આવ્યો.
એટલે આ 10 રૂપિયાનું સસ્તું મળતું એટલે લઈને આવતો રહ્યો હોય.
સારું, એક કામ કર, આને મેલ સાઈડમાં. આપણે હવે દૂધની ઠીલી લેવા નહીં જાવી.
તો
આપણે સરકાર હાથું છે ને મસ્ત દુકાને જઈને ને સાધુના કપડા લઈને આવતો. પૈસાનું
પૈસા
નામ દઈ દેવાનું, મથુર ડોન ના કપડા એમ કહી દેવાનું.
આપણે સરકારનું નામ દઈ દે ને.
લાલ દેવતા કઈ નહીં પૂછ્યું.
ઓળખે દુકાન વાળા પાહો.
લે આ પડા આખી મુલ્ક ઓળખે, દુકાન વાળો ના ઓળખે? તને ખબર જ નહીં પડતી.
પણ મને ટાપો ભરાવો હારે નહીં.
એટલે અહીં મારો હેન્ડ કેવો કહેવાય?
Right hand.
Right hand હે મારો પોડા.
અને હું
તું ડાબો હાથ કહેવાય.
ડાબા હાથને કામ કરાવવાનું.
ઓ ડાબા હાથમાં બરો શું હોય પોડા.
જલ્દી લઈને આવજે.
શું કે હવે?
સરકાર, આપણે હવે જાશું આમ બાર.
હે? જાસો ને હું શું કહું?
હમ?
ઓલો કપડા લઈને તો આવશે ને હારા સાધુ ના?
કપડા તો લઈને તો આવશે ને, મેલ્યો છે.
હા, મને એવું લાગે છે એનું મગજ સટકી જીલું હે થોડુંક. આ દૂધની થેલી લેવા મેં કે તને આ શું લઈને આવ્યો?
કુડો.
કુડો. અરે તો આપણે ઘડીક ફરી આવી.
સરકાર, અને ખીચા મિલ દો ને કે હમણાં ગામમાં કોઈ પાછા છોકરા ઉપાય નહીં રે.
હમ. અલ્યા, આ વાત સાચી તારી હો. લે આ અંદર દો. વડા, મને તો બહુ બીક લાગે, પોલીસ વાળા આવશે તો.
પોલીસ વાળા ના આવે આ કોઈ અત્યારે.
એમ?
આ ચેટલે રહ્યો લાયક નહીં કપડા.
આપણો અડ્ડો પણ જબરજસ્ત બનાવ્યો હાલ્યા આપણે તો.
આ તો હજુ તો મસ્ત કરવાનું.
લા સરકાર આઈ ગયો.
આઈ ગયો?
આઈ ગયો.
બરાબર, સારા કપડા લઈને આવ્યો હો.
જો આ તમારા માટે આ સાધુના સ્પેશિયલ ચોરી કરી લાય મફતની.
તો આ હવે શું કેવું મારે તને?
લે તને.
જો મસ્ત લાવો ને.
હા, જોરદાર હે. વાહ ભાઈ વાહ.
અને આપણે મારાવલી લઈને આવ્યો હો એક.
એમ?
તૂટેલું ફાટેલું જડી પણ લઈને આવતો રહ્યો હું મફતનું.
હા, એ તો ભીખ માગવા જ કામ આવશે તારે.
ઓય, તાર ચેલો બનવાનો પાછો મારો.
અને આપણે ચાકણ જવાનું ભીખ માંગવા ખબર?
ત્યાં કામ.
લે, ભીખ માગવા નહીં જવાનું.
અલા પૂજા કરવા,
તમે તો પણ મને ભિખારી કરી નાખ્યો.
પૂજા કરવા ચાકણ જવાનું ખબર?
ત્યાં કામ.
દાદાનું મંદિર ને આપણે ક્ષેત્રપર દાદાનું એ વલ્લા ને જવાનું હોય.
હોવા. બરોબર.
અહીંયા શું કોઈ ઓળખે ને વસ્તી ઘણી આવે પાહી, અને તમને દક્ષિણા ઘણી આપે.
હા, વાહ ભાઈ વાહ, અહીંયા જા. બરાબર છે.
બરોબર?
તો હવે આનું શું કામ છે?
એ સરકાર મારી જોડે લાવ.
બધું તારે જ લેવાનું.
હવે આના કપડા ગેટઅપ ચેન્જ કરવા આપણા અડ્ડામાં જવું પડશે પાછું.
આપણા અડ્ડામાં પાછું જવું પડશે.
હાલો તો ફટાફટ બદલી લાવો, કોઈ જોઈ ના જાય પાહું, ધ્યાન રાખજો રહ્યા, નક લેવાના ના દેવા પડી જશે.
હેડો. એટલે હવે પોડા.
આ રહીને હવે મારા જોડે રહે.
ચમ તારા જોડે હું મને આવડે સલવતા?
તને સલાવતા ના આવડે.
ના ચમ આવડે?
તું હજુ મારા કરતા નાનો કહેવાય.
તારા કરતા મોટો એક છોકરાનો બાપ હું.
એ
હું તને કોણ હે?
એટલે મને ઓળખતા નહીં તમે?
કોણ હે તું?
કોણ હે તું ઈ કે ને
એ કોણ?
હું તમારો સરકાર પુડુ ડોન, મથુર ડોન.
એ લે આ સરકાર ભૂલ થઈ ગઈ, તમે તો ઓળખાતા નહીં યાર.
ઓળખાઈ હોય નહીં.
અસલ થઈ ગયો ને ગેટઅપ?
જોરદાર ભિક્ષા ઘણી મળશે હો દાદા મંદિરે પહાડ.
એમ? ભિક્ષા તો સારી મળશે કે. હવે જા
અને આજ પાછી પૂનમ હે એટલે વસ્તી ઘણી આવશે.
જા હું તો હવે.
હેલો.
સરકાર હું શું કહું, હું જાઉં હવે ઘરી.
હા, તું ઘરે ના જઈશ.
ચમ
એમ કર, હું શું કહું, આ તો ઓલી શું કહેવાય વાસળી લઈને આવ્યો તો ને, એને સારવા જા.
હા, અને આ સરકાર ઓલા કપડા કાઢીને બીજા ધોઈ નાખજે.
ધોઈને આવજે પાહો.
લુગડા મારા ધોવાના તમારા?
તને ખાવા શું લેવા આપી અમે?
એ સાચી વાત. જુઓ
આમ તું વધાર્યું. હા, હવે
હું જાઉં વાસી સારવા તો.
હા.
હવે રાઈટ હેન્ડ. હવે મારી ભાષા બદલાવી પડશે. જોજી, રાઈટ હેન્ડ થઈ ગયો.
એ સરકાર હવે રાઈટ હેન્ડના બદલે ચેલો કહી દો આપણે.
એવું કહું? ચેલો.
હોવે.
હા, રેડ ચેલો. હું કહું, શું કહું? હા.
હા.
ચેલા.
હા.
પૈસા તો સારા મળશે ને?
પૈસા યાર સરકાર જબર મળશે અહીંયા કણ.
એમ?
હા, ફરતા ગામથી દર્શન કરવા.